ભરૂચના હંસોટ તાલુકાના ઇલાવ ગામે તારીખ પાંચથી તેર જાન્યુઆરી દરમિયાન સંગીતમય માનસ કથાનું આયોજન કરવામાં આવ્યું છે જેમાં કથાકાર શ્રી ગણેન્દ્ર વ્યાસ અમૃતમય વાણીમાં કથાનું રસપાન કરાવશે સનાતન સંસ્કૃતિની ધરોહરને ઉજાગર કરવાના હેતુસર ભરૂચના હંસોટ તાલુકાના ઇલાવ ગામે તારીખ પાંચ જાન્યુઆરીથી તેરમી જાન્યુઆરી સુધી સંગીતમય શ્રીરામચરિત કથા રામકથાનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે જેમાં ચિત્રકૂટ હરિદ્વાર વૃંદાવન અને દ્વારકા સહિતના સ્થળે કથા કરી ચૂકનાર ઇલાવ ગામ દ્વારા રામકથાનું આયોજન કરવામાં આવ્યું છે જેમાં દરરોજ રાત્રે આઠથી અગિયાર સુધી કથા યોજાશે આ પ્રસંગે રાજ્યકક્ષાના જળસંપત્તિ મંત્રી ઈશ્વરસિંહ પટેલ રામકુંડના મહંત ગંગાદાસ બાપુ પુનગામ લાખાનુમાન મંદિરના મહંત મંગળદાસ બાપુ દત્તાશ્રય આશ્રમના આચાર્ય ભાવિન પંડ્યા મનન પંડ્યા યુવા કથાકાર શાસ્ત્રી ધવલ વ્યાસ સ્નેહલ મહેતા હાસોડ તાલુકા પંચાયતના પ્રમુખ સંગીતા સોલંકી તાલુકા ભાજપના પ્રમુખ અનંત પટેલ સહિતના આગેવાનો ઉપસ્થિત રહેશે આ ભક્તિના પાવન પ્રવાહમાં ડુબકી લગાવવા તમામ ધર્મપ્રેમી જનતાને સમસ્ત ગામ વતી હાર્દિક નિમંત્રણ પાઠવાયું છે સો ભાઈ ભક્તોને જય શ્રી રામ અમારા ગામના ભૂદેવશ્રી ધનંદરજી વ્યાસજી છેતાલીસમી રામકથા કરવા જઈ રહ્યા છે તારીખ પાંચથી તેર સુધીની એમની કથા ચાલશે મણી એવી શુભકામના છે કે એ પચાસમી કથા પણ પૂર્ણ કરે અને આ તબક્કે અમારા ગામમાં જે કથા થઈ રહી છે એમનો અમને ગામજનોને ગૌરવ છે આ કથા સાંભળવા આપ સૌ ભાઈ ભક્તોને અમે આમંત્રણ પાઠવીએ છીએ અને તારીખ પાંચથી તેર આ કથાનું શ્રવણ કરવા આવો એવી દિલથી આમંત્રણ આપું છું